શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું હોળીના દિવસે વર્ષ 2024નું સૌપ્રથમ ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. આ ચંદ્રગ્રહણ ક્યાં ક્યાં દેખાશે અને સૂતક પાડવાનું છે કે નહીં અને ભારતમાં દેખાશે કે નહીં તે વિશેની જાણકારી આજના વિડીયોમાં આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. રંગોની Holi ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન પછીના બીજા દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર 25 માર્ચે ઉજવવામાં આવશે. જો કે 2024નું પ્રથમ ચંદ્રગ્રહણ 25 માર્ચે થવાનું છે, જે હોળીના તહેવારને અસર કરશે. ચંદ્રગ્રહણ એ ખગોળીય ઘટના હોવા છતાં ભારતમાં તેનું ધાર્મિક અને જ્યોતિષીય મહત્વ છે. ગ્રહણ દરમિયાન પૂજા કરવા પર મનાઈ ફરમાવવામાં આવે છે. આ વખતે ગ્રહણ હોળીના દિવસે થવાનું છે. ચાલો જાણીએ કે ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં અને ક્યારે આપણે હોલિકા દહન કરીશું. પંચાંગ અનુસાર ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂનમ 25 માર્ચ 2024એ છે. આ વર્ષે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ પણ થવાનું છે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ 25 માર્ચે સવારે 10:23 શરૂ થશે અને બપોરે 3:02 સમાપ્ત થશે. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ 25 માર્ચે થશે અને તે ભારતમાં દેખાશે નહીં. ગ્રહણ ન દેખાતું હોવાને કારણે સૂતક કાળ પણ માન્ય નથી અને હોળીના તહેવારની ઉજવણીમાં કોઈ અડચણ નહીં આવે. સૂતક સમયગાળો ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાં માન્ય છે અને આ સમયગાળા દરમિયાન પૂજા અથવા ધાર્મિક વિધિઓ જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. ગ્રહણ દરમિયાન મંદિરના દરવાજા બંધ કરીને મનમાં ભગવાનની પૂજા કરવામાં આવે છે. ચાલો જાણીએ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં. ચંદ્રગ્રહણનું જ્યોતિષશાસ્ત્રમાં ઘણું મહત્વ છે. આ ચંદ્રગ્રહણ Ireland, England, Spain, Portugal, Italy, Germany, France, Holland, Belgium, દક્ષિણ નોર્વે, સ્વિટ્ઝરલેન્ડ, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, જાપાન, રશિયાનો પૂર્વ ભાગ, પશ્ચિમ ઓસ્ટ્રેલિયા ઉપરાંત બાકીના ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના મોટા ભાગના વિસ્તારોમાં દેખાશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં. ગ્રહણના દિવસે ખાસ કરીને પ્રેગ્નેન્ટ મહિલાઓ ઘરમાંથી બહાર ન નીકળે. 25 માર્ચના રોજ મીન રાશિવાળા માટે મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે મીન રાશિમાં સૂર્ય, બુધ, રાહુ યુતિનો યોગ બની રહ્યો છે. આ ચંદ્રગ્રહણને કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે અને સારો આર્થિક લાભ થઈ શકે છે. મિથુન, સિંહ, મકર અને ધનુ રાશિના લોકો પર આ ચંદ્રગ્રહણની શુભ અસર થશે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.